અબડાસામાં કચ્છ જિલ્લા ગ્રામ્ય વિકાસ સમિતિ ગોધરા અને રોટરી ક્લબ ઓફ મુન્દ્રાએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અરવિંદભાઈ જોશીના પ્રયાસોથી અને યુએસ સ્થિત હરિસબકા મંગલ હોના સહયોગથી મુન્દ્રાની જરૂરિયાતમંદ બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે બે સિલાઈ મશીન અર્પણ કરાયા છે. આ સાથે જ બારોઈમાં 84 વર્ષના એક અકસ્માતગ્રસ્ત બહેનને હલનચલન માટે વ્હીલચેરની પણ તાત્કાલિક સુવિધા પૂરી પાડવામાં આવી છે. આ તકે સિલાઈ મશીન મેળવનાર બહેનોને ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું કે તેઓ હવે પોતાના કુટુંબનું ગુજરાન ચલાવી શકશે. કચ્છ વતન પ્રેમી દાતાઓના આ સેવા કાર્યમાં અરવિંદભાઈ જોશીનો સિંહ ફાળો રહ્યો છે, જેઓ અન્ય જરૂરિયાતોમાં પણ મદદરૂપ થાય છે.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસના અરવિંદભાઈ જોશીના માધ્યમ તરફથી આજરોજ આ લગભગ 100મું સિલાઈ મશીન રોટરી ક્લબ ઓફ મુન્દ્રા ના સહયોગથી આપણે અર્પણ કરવા જઈ રહ્યા છીએ. વર્ષાબેન માલમને આપણે આ અર્પણ કરી રહ્યા છીએ, જેમને એક ઇન્ડિપેન્ડન્ટ વર્ક કરી શકશે અને પોતાનું ગુજરાન ચલાવી શકશે. તો આથી રોટરી ક્લબ ઓફ મુન્દ્રા અને વર્ષાબેન માલમના પરિવાર તરફથી અમે કચ્છ જિલ્લા વિકાસ ગ્રામનો અને અરવિંદભાઈ જોશીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. Thank you. આજરોજ કચ્છ જિલ્લા વિકાસ ગ્રામ અરવિંદભાઈ જોશી તરફથી અને સબકા મંગલ હો દાતા પરિવાર અમેરિકા સ્થાયી મૂળ ગામ બારોઈના તેઓ તરફથી આજે બારોઈ ગામના રહેવાસી જલુબેનને આપણે એમના તરફથી વ્હીલચેર આપવામાં આવે છે, જેમનું એક નાનકડું એક્સિડન્ટ થતા તેઓ હેન્ડીકેપ થયા છે. તો દાતા પરિવારનો રોટરી ક્લબ ઓફ મુન્દ્રા હાર્દિક અભિવાદન કરે છે. અને બીજી એક સાથે એક સક્સેસ સ્ટોરીની વાર્તા કરીએ તો આરબીએસકે જેમણે એક ઉમાબેન નામના 17 વર્ષના બેન હતા, એમને જન્મજાત વાલની ખામી હોતા તાત્કાલિક ધોરણે ડોક્ટર પાસવાન અને એની ટીમના સહયોગથી એમને યુએન હોસ્પિટલમાં અમદાવાદ મધ્યે એમનું સારી રીતે સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. તો આ સર્વેનો અમે હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ.